પાટણ જિલ્લાના શંખેશ્વરમાં બની સનસનીખેજ ઘટના. શંખેશ્વરમાં વહુએ દિયર અને સસરાને ઝેર પીવડાવ્યું. ઝેર પીવડાવતા મહાદેવગીરીનું થયું મોત, જ્યારે સસરા ઈશ્વરગીરીની હાલત ગંભીર. વહુએ દિયર અને સસરાને ઝેર પીવડાવી મારી નાખવાનો બદ ઇરાદો. દિયર અને સસરાનો કાંટો કાઢવા કારણોસર ઝેર પીવડાવતા સનસનાટી મચી. સસરાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા. પોલીસે તપાસનો દોર શરૂ કર્યો અને ઘટનાની જાણ થતાં પોલીસ તંત્ર પણ દોડતું થયું. Good 24 news channel, reporter Ompuri Goswami, Uttar Gujarat.
અને કઈ રીતે બનાવ?
આ કામે ભોલાગીરી ઈશ્વરગીરી નાઓએ શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી, જે ફરિયાદ અનુસાર તેમના ભાભી જયાબેન વાઇફ ઓફ અશોકગીરી ગોસ્વામી નાઓએ તેમના પરિવારના સભ્યોનો કાંટો કાઢી નાખવા સારું તેમણે બનાવેલી રસોઈમાં ઝેર ભેળવી દીધેલ અને તે તેમના ફરિયાદીના ભાઈ મહાદેવગીરી તેમજ એમના પિતા ઈશ્વરગીરીને ખવડાવેલ, જેમાં મહાદેવગીરી મરણ ગયેલ છે અને ઈશ્વરગીરી બેભાન હાલતમાં હતા અને તેઓને હાલ દવાખાનામાં દાખલ કરેલ છે અને આ અંગે શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે અને હાલ એની તપાસ ચાલુ છે.
પોઈઝન પીવડાવવાનું કોઈ કારણ સામે આવ્યું?
ના, હાલ એની તપાસ ચાલુ છે. ફરિયાદ મુજબ કાંટો કાઢી નાખવા સારું ખવડાયેલાનું જણાય છે.